બનાસકાંઠા જિલ્લાના હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકે સાહેબ શ્રી હિંમતસિંહ રાઠોડ નિમણૂક થયા બાદ મંગળવારે પ્રથમવાર વડગામ આવતા ઓફિસ કમાન્ડિંગ તરીકે શ્રી આર.જે. જોશી તેમજ સિનિયર પ્લાટૂન કમાન્ડર એચ.એ. પરમાર, પૂર્વ હોમગાર્ડ કમાન્ડિંગ તથા કંપની કમાન્ડન્ટ ઓફિસર જે.બી. રાવલ દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું. બનાસકાંઠા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સાહેબ શ્રી હિંમતસિંહ રાઠોડ સાહેબ દ્વારા કચેરી નિરીક્ષણ તથા યુનિટના સભ્યોની મુલાકાત કરી આગામી લોકસભા ચૂંટણી 2024માં સંદર્ભે ખૂબ જ વિસ્તારથી ચૂંટણીલક્ષી માહિતી આપેલ. દળની ગરિમા જળવાઈ રહે તેવી રીતે ડિસિપ્લિનની ફરજ બજાવવા અનુરોધ કરેલ. આ પ્રસંગે યુનિટના ક્લાર્ક એમ.એન. શ્રીમાળી પટાવાળા, પીપી મકવાણા, એનસીઓ, નિવૃત્ત અધિકારી શ્રી જે.કે. પરમાર, કે.એમ. શ્રીમાળીનું સન્માન કરાયું અને યુનિટ ખૂબ જ પ્રગતિશીલ બને તેવી શુભેચ્છા પાઠવેલ.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં કાયદો અને વ્યવસ્થા સારી રીતે આગામી ચૂંટણીમાં હોમગાર્ડ ડ્યુટી પર મૂકવાના હોમગાર્ડ યુનિટ વડગામની આજ મુલાકાત લીધેલ અને સમગ્ર જવાનો તેમજ તમામ આ મિટિંગમાં હાજર રહેલ અને આગામી ચૂંટણીમાં સારી રીતે સુપેર વ્યવસ્થા પાડશે તેવી અમને ખાતરી આપેલ. Thank you.